જય શ્રી ગણેશ. ઓમ ગંગ ગણપતये નમો નમઃ. શ્રી સિદ્ધિ વિનાયક નમો નમઃ. અષ્ટ વિનાયક નમો નમઃ. ગણપતિ બાપ્પા મોર્યા. નમસ્કાર, હું છું ચેતન નાઈ અને તમે જોઈ રહ્યા છો મંગલમૂર્તિ મોર્યા કાર્યક્રમ GTPL ભક્તિ પર. તો અમારી સાથે જોડાઓ અને જુઓ શહેરના વિવિધ ભાગોના વિવિધ બાપાના સ્વરૂપોના પંડાલોના દર્શન.
देवा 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 गणपति देवा, देवा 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 गणपति देवा, लंबोदर गजानन गणपति देवा, देवा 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 गणपति देवा, लंबोदर गजानन गणपति देवा, देवा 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 गणपति देवा, बोलो देवा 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 देवा, लंबोदर गजानन गणपति देवा, बोलो देवा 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 देवा, लंबोदर गजानन गणपति देवा।
तू शौर्य शक्ति का अवतार है, तुझसे चले जग ये सारा। जिसको भी दे वरदान तू, जग से कभी वो न हारा। धरती अंबर ये समंदर मांगे तेरा सहारा, तेरे दम पर ही निरंतर है समय की ये धारा। देवा गणपति देवा, गणपति देवा, देवा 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 देवा
देवा देवा देवा गणपति देवा, देवा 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 गणपति देवा, लंबोदर गजानन गणपति देवा, देवा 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 गणपति देवा।
हम शीश चरणों में तेरे झुका के, तब जीते हैं गर्व से सर उठा के।
मोरया जय जय मोरया, बाप्पा मोरया जय जय मोरया।
ओ हम शीश चरणों में तेरे झुका के, तब जीते हैं गर्व से सर उठा के। देवा जिस पे हो तेरा साया, उस पे कोई संकट ना आया। आधार है तू विस्तार है, तुझसे तीनों लोक देवा। धरती अंबर ये समंदर मांगे तेरा सहारा, तेरे दम पर ही निरंतर है समय की ये धारा। देवा गणपति देवा, गणपति देवा, देवा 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 देवा।
તો દર્શક મિત્રો, આપણે આવી ગયા છીએ ગુરુકુળના મહારાજાના દર્શન માટે અને આપણી સાથે જોડાયા છે પ્રકાશભાઈ. પ્રકાશભાઈ, અમારા દર્શક મિત્રોને એ જણાવો કે તમે કેટલા વર્ષોથી બાપાની અહીંયા સ્થાપના કરો છો?
અમારે છેલ્લા 11 વર્ષથી ગુરુકુલના મહારાજાની સ્થાપના કરીએ છીએ અને આ 12મું જરવર્તું વર્ષ છે. 11 વર્ષમાં અમારે 4 વખત શ્રેષ્ઠ મૂર્તિનો અમે એવોર્ડ લીધો છે અને અમદાવાદમાં શરૂઆતમાં માટીની મૂર્તિ કરનારા અમે સૌ પ્રથમ છીએ.
ખૂબ જ સરસ. આ વર્ષે તમે કેટલા દિવસો માટે બાપાની મૂર્તિ સ્થાપના કરી છે?
અમારી 10 દિવસ પૂરા કરવામાં આવે છે, એટલે અમે અનંત ચતુર્થી વખતે દાદાની મૂર્તિનું વિસર્જન કરીએ છીએ.
અને આ વર્ષે તમને શ્રદ્ધાળુઓનો ભાવ કેવો લાગે છે?
શ્રદ્ધાળુનો ભાવ તો એમ કહેવું કે વધતો જ જાય છે. જેમ જેમ કલયુગ વધતો જાય છે એમ પબ્લિકને શ્રદ્ધા બી ભગવાન પ્રત્યે એટલી બધી વધી રહી છે કે એમ ના માનીએ તેમ કે અમારે અત્યારે પબ્લિકને કંટ્રોલ કરવી એટલી તકલીફ પડે. આપણા ત્યાંનો આખા અમદાવાદમાં સૌ રેકોર્ડ છે કે 100થી 125 કિલો પ્રસાદ અહીંયા ચડે છે. જે દગડુ શેઠ સ્વરૂપ અમારું પૂનાનું છે કે જે મીઠાઈ એમને મીઠાઈ ભોગમાં ચડાવવામાં આવે છે. એટલે આ પૂનાનું દગડુ શેઠનું સ્વરૂપ છે અને અહીંયા બધાની શ્રદ્ધામાં પ્રસાદ જ ચડાવવામાં, એ પણ લાડુનો જ ચડે છે.
તમે 10 દિવસ દરમિયાન અહીંયા જે બાપાની સ્થાપના કરો છો એ દિવસો દરમિયાન તમે શું અહીંયા કોઈ વિશિષ્ટ કાર્યક્રમો કરો છો?
અમે વિશેષ કાર્યક્રમો એવા છે કે આ વખતની જ અમે વાત કરીએ કે અમે પર્યાવરણને લઈને આ થીમ બનાવી છે અને વધુમાં વધુ લોકોને અમે કહી રહ્યા છીએ કે આપણે વૃક્ષો વાવો અને પર્યાવરણનું જતન કરો. એ સિવાય અમે મંગળવાર બુધવારે દરેક પ્રજા પબ્લિકને અહીંયા જે પણ ભાવિક ભક્તો આવશે તેમને અમે વૃક્ષો ફ્રીમાં આપવાના છે, પ્રસાદ રૂપે આપવાના છે. અને અહીંયા બધાને અમે શપથ લેવડાવીએ છીએ કે અમે એક વૃક્ષ વાવીશું, એટલે પર્યાવરણનું જતન થાય અમારી થીમ છે. એ સિવાય પણ અમે અહીંયા કપડાં અને એવું બધું જે અમુક લોકોની જો તકલીફ હોય છે તો અમે અહીંથી દાન પુણ્ય કરીએ છીએ.
ખૂબ જ સરસ. સર, આ વર્ષે શું અહીંયા કોઈ વિશિષ્ટ મહેમાનો પણ આવે છે કે?
વિશેષતામાં એવું કહીએ કે અત્યાર સુધીમાં ભૂપેન્દ્રભાઈ પટેલ આપણા જે મુખ્યમંત્રી છે, જેમણે અત્યાર સુધી પ્રથમ આરતી કરવાનું અમારા ત્યાં લાભ લે છે અને આજે પણ મુખ્યમંત્રીશ્રી અહીંયા હાજરી આપવાના છે.
ધન્યવાદ.
प्रभूचे गाऊया गणपती बाप्पा मोरया, मंगलमूर्ती मोरया. या सारे या गजाननाला आळवूया, नाम प्रभूचे गाऊया, गणपती बाप्पा मोरया, मंगलमूर्ती मोरया.
गुणगान तुझे ओठांवर गाऊ दे, चरणी तुझ्या हे जीवन वाहू दे रे. नाथांचा नाथ तू, मायेची हाक तू, भक्तीचा नाद तू, माऊली तुझी दया. उपकार तुझे सुखदायक सुख करता, आधार तुझा तू कारण तू करता, तू माता तूच पिता, तू बंधू तूच सखा, आम्हावरी राहू दे माऊली तुझी दया.
તો દર્શક મિત્રો, આપણે આવી ગયા છીએ વંદે માતરમ ચોકના રાજાના દર્શને અને આપણી સાથે જોડાયા છે પાર્થભાઈ. પાર્થભાઈ, અમને પ્રેક્ષકોને એવું જણાવો કે તમે કેટલા વર્ષોથી બાપાની મૂર્તિ સ્થાપના કરો છો?
આ અમારું પહેલું વર્ષ છે અને અમે દાદાની ઈચ્છા પ્રમાણે જ્યાં સુધી થઈ શકે, અમે 20 વર્ષ, 25 વર્ષ, જ્યાં સુધી થઈ શકે ત્યાં સુધી દાદાની સ્થાપના કરવાના છીએ.
ખૂબ જ સરસ. તમે આ વર્ષે કેટલા દિવસો માટે બાપાની મૂર્તિ સ્થાપના કરી છે?
અમે આ વખતે 5 દિવસ માટે કરી છે, તો ફર્સ્ટ ટાઈમ છે એટલે આપણે દાદાની સેવા કરીએ એની માટે આપણે જેટલી સેવા થાય એટલી કરવા માટે આપણે આજે આ ફર્સ્ટ ટાઈમ આપણે 5 દિવસની સ્થાપના કરી છે.
તમારા અહીંના યુવાનોનો પ્રતિભાવ કેવો છે તમારી સાથે?
અમારે અહીંયા વંદે માતરમની દરેક સોસાયટીની દરેક જનતા અને અમારા દરેક યુવાનો, દરેક સોસાયટીના યુવાનો બધા અમારી સાથે જોડાયેલા છે અને દરેક સ્વયંસેવક તરીકે અહીંયા ફરજ આપે છે.
ખૂબ જ સરસ. બેન, અમને એટલું જણાવશો કે અહીંયા શ્રદ્ધાળુઓનો ભાવ કેવો હોય છે?
ખૂબ સરસ શ્રદ્ધાળુનો ભાવ હોય છે, કારણ કે વિસ્તાર જ વંદે માતરમમાં છે, એટલે વંદે માતરમ ચોક, એટલે વંદે માતરમનું ચોકનું કહીએ તો પછી વંદે માતરમના તો બધા આવવાના જ છે. તો જ્યારે આ વંદે માતરમના રાજા આવેલા હોય તો પૂરેપૂરું વંદે માતરમ બધું અત્યારે તમે 9 વાગે આરતીમાં 9:30 જોશો તો પૂરેપૂરી તમે આખું પંડાલ ભરેલો તમને મળશે.
અને આ વર્ષે તમે બાપાના વિસર્જન વખતે કઈ કઈ વિશિષ્ટ બાબતોનું ધ્યાન રાખવાના છો?
અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન અહીંયા નજીકમાં જ એક કુંડ કરેલો છે અને એ કુંડની અંદર આપણે અહીંયાથી લઈ જઈશું, એટલે જેવી રીતને સમયગાળો હશે કે 1 કલાક 1.5 કલાક, તો એ 1.5 કલાકના ગાળાની અંદર આપણે અહીંયાથી વિસર્જન કરીશું. અને ટ્રાફિક પોલીસની આપણે પરમિશન લીધેલી છે, એ પ્રમાણે આ જે બી કાર્યક્રમો હોય સ્થાનિક અત્યારે આ દિવસોમાં, એ દિવસની બી ટ્રાફિક પોલીસની પરમિશન લીધેલી છે અને એ દિવસની બી ટ્રાફિક પોલીસની પરમિશન આપણે લઈને કાર્ય કરીશું.
સર, અમને એવું જણાવશો કે તમે 5 દિવસ માટે જે મૂર્તિ સ્થાપના અહીંયા કરી છે, તો શું આપ 5 દિવસો દરમિયાન કયા કયા વિશિષ્ટ કાર્યક્રમો અહીંયા કરવાના છો?
અહીંયા ગણેશ યુવક મંડળ વંદે માતરમ ચોક, એમાં 5 દિવસનું સાંસ્કૃતિક કાર્યક્રમનું સરસ ભવ્ય પ્લાનિંગ કર્યું છે. અહીંયા આગળ ગઈકાલે ભજન મંડળની એક ખૂબ સારી 50 છોકરાઓની ટીમ આવી હતી સેટેલાઇટની. આજે ખૂબ સુંદર 3 કલાકનો સુંદરકાંડ છે. આવતીકાલે ખૂબ મજાનો ડાયરો પણ છે અને એના પછીના દિવસે વંદે માતરમના સમગ્ર વિસ્તારને કવર થાય એ રીતના ગરબાનું ભવ્ય આયોજન કરેલું છે. અને ગરબામાં અહીંયા ચાલતા જે ગરબા ક્લાસીસ છે એ લોકોને અત્યારે જે એમની જોડે અલગ અલગ રીતથી ગરબા કરી રહ્યા છે એનું પણ ખૂબ સુંદર આયોજન કર્યું છે.
ખૂબ જ સરસ, ધન્યવાદ. તો દર્શક મિત્રો, આપણી સાથે જોડાયા છે અમદાવાદ શહેરના મેયર પ્રતિભાબેન. બેન, અમને એ જણાવશો કે તમે કેટલા વર્ષોથી દાદાના દર્શન માટે આવો છો?
સર્વપ્રથમ તો હું ગણેશ ચતુર્થી નિમિત્તે સૌએ શહેરીજનોને ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. સાથે સાથે હું દર વર્ષે શહેરમાં મહાનગરના જ્યાં પણ આ ગણેશ સ્થાપના થાય છે ત્યાં મારું જવાનું થાય છે અને જે શહેરમાં આવું અપીલ પણ કરી છે કે ઇકો ફ્રેન્ડલી જે ગણેશ છે એમની સ્થાપના અને સાથે સાથે માટીની મૂર્તિ બનાવવાની અને એની સાથે સાથે જ્યાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા જે કુંડ બનાવવામાં આવ્યા છે ત્યાં જ વિસર્જનના દાડે ત્યાં જ વિસર્જન કરવાનું, તાકી જે સફાઈ છે શહેરની એ પણ બની રહે. આ ગણેશ ચતુર્થીના ઉત્સવની સાથે સાથે શહેરની સાફ સફાઈની પણ લોકોએ ધ્યાન રાખવાનું છે અને જનતા રાખે પણ છે. આજે મને અહીંયા ગોતા વિસ્તારમાં જે નવયુવક મંડળ, ગણેશ નવયુવક મંડળ વંદે માતરમ, જે દર વર્ષે આ ગણેશની સ્થાપના કરે છે અને અહીંયાના નગરજનો આ ભક્તિનો અને અહીંયાની આરતીનો અને દર્શનનો લાહો લે છે, એના માટે હું વંદે માતરમ ગણેશ નવયુવક મંડળને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. અને એની સાથે સાથે જ દરેકને આ પોતાના જે જીવનમાં સુખ, સમૃદ્ધિ, શાંતિ આવે અને આ ગણેશ દાદા સૌને નિર્વિઘ્ન પોતાનું જીવન પાર પાડે એવી આશા રાખું છું. જય ગણેશ, ગણપતિ બાપ્પા મોર્યા.
ગણપતિ બાપ્પા! 1 2 3 4, 1 2 3 4, 5 6 7 8, ગણપતિ બાપ્પા!
हे विघ्न हरता, हे बप्पा विघ्न हरता, सहस्र भक्त जन का तू एक करता धरता है, द्वेष मुक्त मन वो तू जिसमें वास करता, इसीलिए तो सबसे पहले बोले बप्पा मोरे आरे। हे विघ्न हरता, हे बप्पा विघ्न हरता, तिलक तेरा है माथे पे जिसके भी निखरता, कर्म की कसौटी पे है खरा उतरता, इसीलिए तो सबसे पहले बोले बप्पा मोरे आरे। रे बप्पा तू, रे बप्पा तू, रे बप्पा तू, रे बप्पा रे बप्पा रे बप्पा रे बप्पा रे। नाम जो तेरा दिल से पुकारे, उसकी लगी है नैया किनारे, जब जब बाजे बाजे डंका तेरा बप्पा, डंका तेरा बप्पा, डंका तेरा, बढ़कर बदकिस्मतों की तू बिगड़ी सवारे। हे विघ्न हरता, हे बप्पा विघ्न हरता।
મોર્યા રે મોર્યા રે બાપા મોર્યા રે, મોર્યા રે બાપા મોર્યા રે. ગણપતિ બાપ્પા મોર્યા, ગણપતિ બાપ્પા મોર્યા. ઘીમાં લાડુ ચોળિયા, ઘીમાં લાડુ ચોળિયા. 1 2 3 4, ગણપતિનો જય જયકાર. 1 2 3 4, ગણપતિનો જય જયકાર. ગણપતિ બાપ્પા મોર્યા, ગણપતિ બાપ્પા મોર્યા. ભાવસે બોલો, ભાવસે બોલો. સારો છે, કેવો છે? સોના કરતા સારો છે. ગણપતિ બાપ્પા મોર્યા, ગણપતિ બાપ્પા મોર્યા. ઘીમાં લાડુ ચોરિયા, મંગલ મૂર્તિ મોર્યા, મોર્યા રે બાપા મોર્યા રે, મોર્યા રે બાપા મોર્યા રે, મોર્યા રે બાપા મોર્યા રે, મોર્યા રે બાપા મોર્યા રે. ગણપતિ બાપ્પા.
તો દર્શક મિત્રો, આપણે આવી ગયા છીએ બેસિસ સ્કાયલાઇન વૈષ્ણોદેવી વિસ્તારની અંદર અને આપણી સાથે જોડાયા છે દક્ષાબેન. દક્ષાબેન, તમે પ્રેક્ષકોને જણાવો કે કેટલા વર્ષોથી તમે બાપાની સ્થાપના કરો છો
આજે આ વખતે અમારે પાંચમું વર્ષ ચાલે છે.
અને દર વર્ષે તમે કેટલા દિવસ માટે બાપાની સ્થાપના કરો છો
અમે 5 દિવસ માટે લાવીએ છીએ.
અને એ 5 દિવસો દરમિયાન તમે સોસાયટીમાં કયા કયા કાર્યક્રમો કરો છો?
સવારે આરતી થાય 8:30 વાગે. સાંજે અમારું સખી મંડળ, એક અમારું બેસિલ સ્કાય લાઇનમાં સખી મંડળ ચાલી રહ્યું છે, ભજન મંડળ, એનું નામ અમે સખી મંડળ આપ્યું છે. તો અમારું મંડળ દર વર્ષે 4થી 5:30 ભજન કરે જ છે અને રાત્રે પ્રોગ્રામ બહુ સરસ થાય છે અમારે. રાત્રે બી આરતી થાય 9:30એ, બધા સાથે મળીને આરતી કરીએ છીએ.
તો તમે દર વર્ષે બાપાની જે મૂર્તિ લાવો છો તો મને મૂર્તિ વિશે તમે થોડુંક જણાવો.
હવે ગણપતિ બાપાની મૂર્તિમાં હું તમને એવું કહું કે બધા ભગવાન છે ને, એના કરતાં કંઈક આપણને ગણપતિની મૂર્તિ, આપણે ગણપતિ બાપાની મૂર્તિ જોઈએ ને તો આપણે કંઈક અલગ લાગે. જો ગણપતિ બાપાની ઝીણી આંખો છે, બરાબર છે? પછી એમની સૂંઢ લાંબી છે, એમના કાન છે એ સુપડા જેવા. સુપડાનો ઉપયોગ કોણ કરે? સુપડાનો ઉપયોગ કોણ કરે? બહેનો કરે. કેમ કરે? કે અનાજ સાફ કરવા માટે. એટલે ગણપતિ બાપાની એકે એક અંગ, દરેક અંગ આપણને એવું સૂચવી જાય છે કે તમે તમારા જીવનમાં જો એમનું ધારો કે જે સુપડા જેવા કાન એટલે કીધા છે કે તમે કચરો સાફ કરો, તમે દુનિયામાં સાંભળો બધાનું, પણ જે સારું હોય, સાચું હોય એ ગ્રહણ કરો, સાંભળવાનું બધાનું.
પણ જે તમારું દિલ કે તમારું માન, તમારું મન કે એ જ તમારે કરવાનું.
ખૂબ જ સરસ. હવે મારે ફક્ત એટલું જ તમને પૂછવાનું કે બાપાએ તમારી કોઈ મનોકામના પૂર્ણ કરી હોય એવો કોઈ પ્રસંગ હોય તો અમને જણાવશો પ્લીઝ.
હા, બાપાએ તો અમારા ઘણા બધા કામ સારા કર્યા, ઘણા બધા કામ સારા કર્યા છે. અગણિત કામ જે ગણાવી ના શકાય એટલા બધા સારા કામ કર્યા છે, એનો ગણાવી શકાવું એવું નથી એમ.
ખાસ કરીને એ પ્રશ્ન કરવાનો કે બેઝિસ સ્કાયલાઇનમાં મહિલાઓનો ઉત્સાહ કેવો હોય છે દર વર્ષે?
મહિલાઓનો ઉત્સાહ નહીં, અમારે નાના આબાલ બુદ્ધ જેને કે મોટા વડીલો છે, નાના ભાઈઓ છે, બહેનો છે, અમારું સખી મંડળ છે, એના સિવાય નાના ભૂલકાઓ પણ અમારા સોસાયટીમાં દરેક ફેસ્ટિવલ બહુ સરસ રીતે ઉજવાય છે. ગણપતિ દાદા હોય, ચાહે જન્માષ્ટમી હોય, ચાહે નવરાત્રિ હોય, બધા ફેસ્ટિવલ બહુ સરસ રીતે ઉજવાય છે. બધા એકમેક સાથે મળીને અમે કાર્ય કરી રહ્યા છીએ.
सुख करता दुःख हरता वार्ता विघ्नाची, नुरवी पूर्वी प्रेम कृपा जयाची, सर्वांगी सुंदर उटी शेंदुराची, कंठी झळके माळ मुक्ता फळाची. जय देव जय देव जय देव जय देव जय मंगलमूर्ती, दर्शन मात्रे मन कामना पूर्ती. जय देव जय देव जय देव जय देव जय मंगलमूर्ती, दर्शन मात्रे मन कामना पूर्ती. जय देव जय देव. रत्न खचित भरा तुझ गौरी कुमरा, चंदनाची उटी कुंकुम केशरा, हिरे जडित मुकुट शोभतो बरा, ऋणझुणती नुपुरे चरणी घागरिया. जय देव जय देव जय देव जय देव जय मंगलमूर्ती, दर्शन मात्रे मन कामना पूर्ती. जय देव जय देव जय देव जय देव जय मंगलमूर्ती, दर्शन मात्रे मन कामना पूर्ती. जय देव जय देव. लंबोदर पीतांबर फणिवर वंदना, सरळ सोंड वक्रतुंड त्रिनयना, दास रामाचा वाट पाहे सदना, संकटी पावावे निर्वाणी रक्षावे सुरवर वंदना. जय देव जय देव जय देव जय देव जय मंगलमूर्ती, दर्शन मात्रे मन कामना पूर्ती. जय देव जय देव जय देव जय देव जय मंगल मूर्ती, दर्शन मात्रे मन कामना पूर्ती. जय देव जय देव जय देव जय देव जय मंगल मूर्ती, दर्शन मात्रे मन कामना पूर्ती. जय देव जय देव.
તો આવી જ રીતે અમારી સાથે જોડાયેલા રહો અને જોતા રહો મંગલમૂર્તિ મોર્યા કાર્યક્રમ GTPL ભક્તિ પર.